પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી “સ્વસ્થ નારી, સશક્ત પરિવાર” અભિયાનનો પ્રારંભ કરાયો. ગુજરાત સહિત સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના અવસરે સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધી “સ્વસ્થ નારી, સશક્ત પરિવાર” અભિયાન પ્રારંભ કરવામાં આવ્યો છે. જે નિમિત્તે ઇન્ચાર્જ ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી મુનીર શુક્લાએ જણાવ્યું હતું કે, ભરૂચ જિલ્લાના પેટા આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિષ્ણાતો દ્વારા મહિલાઓ સહિત નાગરિકોને સ્વાસ્થ્ય સંબંધી સેવાઓ પ્રદાન કરવામાં આવનાર છે. તેનો મહિલાઓએ મહત્તમ લાભ લેવો જોઈએ. ભરૂચ જિલ્લામાં બે ઓક્ટોબર સુધી ગ્રામ્ય કક્ષાથી શહેરી કક્ષા સુધી અંદાજિત ત્રણ હજાર આઠસો અડતાલીસ કેમ્પ અને મેડિકલ કોલેજ ભરૂચથી, સબ ડિસ્ટ્રિક્ટ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે પણ સ્પેશિયલ આરોગ્ય કેમ્પ યોજાશે. “સ્વસ્થ નારી, સશક્ત પરિવાર” અભિયાન હેઠળ કેમ્પમાં જિલ્લામાં વિવિધ સ્થળોએ મહિલાઓ અને બાળકોને anaemia, cervical cancer, breast cancer, પૂર્વ પ્રસૂતિ તપાસ, ટીબી સહિતની સારવાર સહિતનું કાઉન્સેલિંગ પૂરું પાડવામાં આવનાર છે. Yakub Patel, Bharuch.